ચોમાસું બેસતાની સાથે જ રાજકોટ જિલ્લામાં તો જાણે મેઘરાજાએ હેત વરસાવ્યું તેવી સ્થિતિ હતી અને રાજકોટ જિલ્લાના ધોરાજી નજીક આવેલા ભાદર ડેમમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થઈ છે. ડેમના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે ડેમમાં પાણીની આવક થઈ છે અને જેનું લેવલની જેની સપાટી સો ટકા ભરાઈ ગયો છે, જેનું લેવલ છસો છપ્પન ક્યુસેક પાણીની આવક થતાં આ ડેમ સો ટકા ભરાઈ ગયેલો જોવા મળી રહ્યો છે. ધોરાજી, ઉપલેટા, કુતિયાણા, માણાવદર, પોરબંદર સહિતના કુલ અડસઠ ગામને પીવાના પાણી અને સિંચાઈ માટેનો સીધો લાભ આ ડેમથી થશે. ડેમ સો ટકા ભરાઈ જતા તંત્ર પણ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. ભાદર નદી કાંઠા ધોરાજીથી પોરબંદર સુધીના વિસ્તારને સાવચેત કરવામાં આવ્યા છે. ડેમ એકવીસ પોઈન્ટ છત્રીસ ફૂટે સંપૂર્ણ સપાટીએ ભરાઈ ગયેલો જોવા મળી રહ્યો છે. એટલે કે તંત્ર એલર્ટ છે, કારણ કે હવે જો પાણીની આવક થશે તો ડેમમાંથી પાણી છોડવામાં આવશે.
એનસી ખોરા છે, નાયબ કાર્યપાલક ઇજનેર, ભાદર બે સિંચાઈ યોજના. ભાદર બે સિંચાઈ યોજના હાલ ઉપરવાસના વરસાદને કારણે રૂલ પ્રમાણે સો ટકા ભરાઈ ગયેલ છે અને અત્યારે ડેમમાં છસો ને છપ્પન ક્યુસેક પાણીની આવક ચાલુ છે. હવે ઉપરવાસમાં પાણી વરસાદ વધતા કે પાણીની આવક વધતા ભાદર બે ડેમના દરવાજા ગમે ત્યારે ખોલવા પડી શકે એમ છે. તો નદીના પટમાં અવરજવર ન કરવા માટે સૂચના આપવામાં આવેલ છે અને ટીવીના માધ્યમ દ્વારા પણ બધાને સૂચના છે કે ભાઈ, નદીના પટમાં અવરજવર ન કરવી. અને સડસઠ ગામોને પીવાનું પાણીના પ્રશ્ન હલ થઈ ગયો છે. ધોરાજી, ઉપલેટા અને માણાવદર તાલુકાના સિંચાઈનો પ્રશ્ન પણ છે.
સાહેબ, અત્યારે કેટલા પાણીની આવક છે, શું છે?
છસો છપ્પન ક્યુસેક પાણીની આવક હાલ ચાલુ છે ડેમમાં.
સાહેબ, નીચાણવાળા વિસ્તારને સાવચેત કરવા માટે?
ખાસ સાવચેત કરી નીચાણવાળા વિસ્તારને તંત્ર દ્વારા સાવચેત કરવા માટે સૂચના અપાઈ જવામાં આવેલ છે.
સોંદરવા સાથે bureau report, today Gujarati news.